જુઓ, મહાશિવરાત્રિ પર્વ એ સનાતન ધર્મનો સૌથી મોટો પર્વ છે અને જૂનાગઢ ભવનાથનો મેળો એ આખા વિશ્વમાં આકર્ષણનું કેન્દ્ર રહ્યો છે. અને સનાતન ધર્મમાં ખાસ કરીને સાધા સાધુ સંતો અને નાગા સંન્યાસીઓના દર્શન માટેનું એક વિશેષ આકર્ષણ આ મેળામાં રહ્યું છે. અને ગિરનાર, ભવનાથ દાદા, મૃગીકુંડ અને રાત્રિની સાધુ સંતોની રવેડી, આ ચાર મુખ્ય આકર્ષણો રહ્યા છે. ત્યારે આ ભવનાથનો મેળો એ સમસ્ત માનવજાતિના કલ્યાણ માટે ઉત્તમ રહે અને સર્વે ભવંતુ સુખીનઃ અને વસુદેવ કુટુંબકમની ભાવના સાથે આપણે બધા આગળ વધતા રહીએ અને આ ભવનાથ ક્ષેત્રને વેજ ઝોન સાબિત થાય અને પ્લાસ્ટિક મુક્ત થાય એવી પણ આપણે એક સહજ પર્યાવરણને આપણે જો બચાવીશું તો પર્યાવરણ આપણને બચાવશે, એટલે એ પણ આપણે ધ્યાનમાં રાખીએ અને સરકારશ્રીના જે કાનૂન છે એનો આપણે ફોલો કરીએ અને જે પોલીસ કર્મ કર્મચારીઓ બધાએ અને જે સરકારના સ્ટાફ બધાએ અત્યારે અહીં સેવા કરી રહ્યા છે એ બધાને આપણે સપોર્ટ કરીએ, કારણ કે એટલી સુંદર સુવિધા કરી છે, કોઈ પણ લોકોને તકલીફ ન પડે. ઓગણીસો ને ઓગણીસમાં આ ભવનાથ દાદાના સાનિધ્યમાં લગભગ છપ્પન હજાર બસો ને ત્રેવીસ લોકોનું સાનિધ્ય હતું. આજે બે હજાર ચોવીસનું વર્ષ ચાલે છે ત્યારે બાર લાખ જેટલો આંકડો આ વિસ્તારમાં જાય છે અને એની સુવિધા કરવી એ કેટલું કઠિન હોય છે એ બધાને ખ્યાલ હોય છે. ત્યારે આવી સુપર સુવિધા સિદ્ધ કરવા માટે જે પોલીસ સરકારના અધિકારીઓ, બધા જ વિભાગના લોકો આમાં સાથ સહકાર આપી રહ્યા છે, એ બધાને પણ ખૂબ અભિનંદન આપું અને ફરી આ મેળો એ સર્વભૂત હિતે રતાહ એવો સિદ્ધ થાય એવી શુભકામના. જય ગિરનારી, હર હર મહાદેવ.
હર હર.